બાર વાગે તમે એમને બોલાવ્યા?
હા, હવે તમારું અત્યારે તમે at the time of argument, bail argument, you are saying કે you are been arrested at twelve in the midnight. હવે આ આ વસ્તુ આ વસ્તુ ખાલી મારા બા- બાર વાગે અરેસ્ટ કર્યાનું એ કહે છે, એમાં શું કેવું છે? તમે બાર વાગે અરેસ્ટ કર્યા છે બેનને?
ના, ફોર ઝીરો એ તો સાહેબ આક્ષેપ છે અમારી પર ખોટા ઇલીગલ.
બેનને બાર વાગે અરેસ્ટ કરે? બેનને રાત્રે બાર વાગે ક્યાંથી એને આફ્ટર સનસેટ બેનને કોણ અરેસ્ટ કરવાનું? તો પોલીસ એવી હિંમત કરે?
કોને કોને લઈ ગયા?
સાહેબ, ફોર ઝીરો અમારો ટાઈમ છે સાહેબ, ધરપકડ તો
કોઈ બેનને કોઈ પણ પોલીસ વાળા સનસેટ પછી અરેસ્ટ કરવાની મને નથી લાગતું કરે હિંમત. તો it's clear breach of order of Honourable Supreme Court. એટલે હવે તો તમારે આ બેના સ- આમાં તો તમારે કઈ કહેવાનું જ રહેતું નથી.
તમે એવા તો
એમને કીધું ખરું, પણ અમે મીડિયા જગાવવું છે સાહેબ.
મીડિયામાં નહીં, અમારી હારે જે ભેગું થાય તમારે કોર્ટને હકીકત દેવી પડે ને, કોર્ટને હકીકત દેવી પડે.
તો પછી તમે તમે અત્યારે આવી રીતે હું કરો. સાહેબ, મેં પહેલા જ કીધું.
અમારી હારે થયું છે.
મેં કાલે વન ફિફ્ટી એટી નાઇન નો રિપોર્ટ આપી દીધો. ત્યાં ઉપર બોર્ડમાં એ ભેગા હતા.
પણ એ તમારું પણ શું સ્ટાન્ડર્ડ છે? બે દિવસમાં તમે રિમાન્ડ માંગો છો ને બે દિવસ પછી વન એટી નાઇનમાં જાઓ છો.
નહીં સાહેબ, એવું તો સાચું નીકળ્યું ને ખરે થયું. કે જે સંજયભાઈ ત્યાં નોકરી કરે છે એ બેન પગારદાર છે. આજે કોઈ હોય, હું સાહેબ આપણે પાંચના ભાગરૂપે જ ખુલ્યું ને, પણ આ
પહેલા તપાસ નથી કરી તમે?
તમે ડિસ્કસ ન કરો, એની ડિસ્કસ કરવાની જરૂર નથી.
તપાસ કરી.
આપણા
હા, અમે સાહેબ તપાસ કરી ત્યાં તો ખુલ્યું, અમે તરત જ રિપોર્ટ કર્યો સાહેબ, કઈ લેટ નથી.
ફોર ઓર્ડર.
એમાં મેં એફિડેવિટ ઉપર
બાર વાગે તમે એમને બોલાવ્યા?
હા, હવે તમારું અત્યારે તમે at the time of argument, bail argument, you are saying કે you are been arrested at twelve in the midnight. હવે આ આ વસ્તુ આ વસ્તુ ખાલી મારા બા- બાર વાગે અરેસ્ટ કર્યાનું એ કહે છે, એમાં શું કેવું છે? તમે બાર વાગે અરેસ્ટ કર્યા છે બેનને?
ના, ફોર ઝીરો એ તો સાહેબ આક્ષેપ છે અમારી પર ખોટા ઇલીગલ.
બેનને બાર વાગે અરેસ્ટ કરે? બેનને રાત્રે બાર વાગે ક્યાંથી એને આફ્ટર સનસેટ બેનને કોણ અરેસ્ટ કરવાનું? તો પોલીસ એવી હિંમત કરે?
કોને કોને લઈ ગયા?
સાહેબ, ફોર ઝીરો અમારો ટાઈમ છે સાહેબ, ધરપકડ તો
કોઈ બેનને કોઈ પણ પોલીસ વાળા સનસેટ પછી અરેસ્ટ કરવાની મને નથી લાગતું કરે હિંમત. તો it's clear breach of order of Honourable Supreme Court. એટલે હવે તો તમારે આ બેના સ- આમાં તો તમારે કઈ કહેવાનું જ રહેતું નથી.
તમે એવા તો
એમને કીધું ખરું, પણ અમે મીડિયા જગાવવું છે સાહેબ.
મીડિયામાં નહીં, અમારી હારે જે ભેગું થાય તમારે કોર્ટને હકીકત દેવી પડે ને, કોર્ટને હકીકત દેવી પડે.
તો પછી તમે તમે અત્યારે આવી રીતે હું કરો. સાહેબ, મેં પહેલા જ કીધું.
અમારી હારે થયું છે.
મેં કાલે વન ફિફ્ટી એટી નાઇન નો રિપોર્ટ આપી દીધો. ત્યાં ઉપર બોર્ડમાં એ ભેગા હતા.
પણ એ તમારું પણ શું સ્ટાન્ડર્ડ છે? બે દિવસમાં તમે રિમાન્ડ માંગો છો ને બે દિવસ પછી વન એટી નાઇનમાં જાઓ છો.
નહીં સાહેબ, એવું તો સાચું નીકળ્યું ને ખરે થયું. કે જે સંજયભાઈ ત્યાં નોકરી કરે છે એ બેન પગારદાર છે. આજે કોઈ હોય, હું સાહેબ આપણે પાંચના ભાગરૂપે જ ખુલ્યું ને, પણ આ
પહેલા તપાસ નથી કરી તમે?
તમે ડિસ્કસ ન કરો, એની ડિસ્કસ કરવાની જરૂર નથી.
તપાસ કરી.
આપણા
હા, અમે સાહેબ તપાસ કરી ત્યાં તો ખુલ્યું, અમે તરત જ રિપોર્ટ કર્યો સાહેબ, કઈ લેટ નથી.
For order.
એમાં મેં એફિડેવિટ.